નમસ્તે ખેડૂત મિત્રો, હું મેર રસિક અને આજે છે તારીખ 25/8/2023. મારો મોબાઈલ નંબર છે 81287 18895, 81287 18895. આ ગુવારનું બિયારણ લેવું હોય તો આ નંબર માથે કોલ કરી અને વાત કરી શકો છો. ઠેઠ નીચેથી શીંગો આવે અને ઓલો ગુવાર રહ્યો જે આપણે બીજો ગુવાર આવે અને વરસાદ આવે એટલે એ વધે ચડી જાય, પણ આને એવું કાંઈ નડતું નથી. અને વરસાદ આવે તો પણ શીંગું થળિયેથી ન જ થાય, વધે બધે ચડે નહીં. જો શીંગું એકદમ એટલે એમ સરસ અને નાની શીંગું પણ એટલી છે.